Amrutpushpa Kendra Rajkot, Umesh Kamariya. હવે આ ભાઈને એક વખત એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા હતા ને આજે બીજી બીજો દિવસ છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નામ ઉમેશભાઈ.
ગામ?
હા, ભેંસદળ.
હવે તમને શું તકલીફ હતી?
પેટની.
અને કેટલા સમયથી હતી?
દસ આઠ દસ વર્ષ થયા.
અને શું શું કર્યું?
આમ નસું દાબી.
તમે શું શું કર્યું દસ વર્ષમાં?
દવા કેટલી દવા કરી નાખી.
બધું કરી લીધું?
હા, બધું કરી લીધું.
અને શું શું કર્યું હતું?
એ મને કર્યા બે. સીટી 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 સ્કેન કર્યું.
હા, પછી? હા.
પેટમાં કેમેરા ઉતાર્યો.
હા.
એટલું કર્યું.
અને દવાઓ બહુ ખાધી?
દવા બહુ ખાધી.
પણ મટ્યું?
નહીં, દેશી દવા એટલી ખાધી.
તોય ન મટ્યું?
તોય ન મળ્યું. સરકારી એટલી ખાધી તોય ન મટ્યું.
અને દસ વર્ષથી હેરાન થાવ ને?
હા, દવા ધ્યાન થાવ.
આપણે આજે બીજો દિવસ છે, તમે બીજી વખત આવ્યા હો.
હા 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 હા, પચાસ ટકા ફાયદો થયો.
કાલે આપણે એક્યુપ્રેશર કર્યું હતું તો તમને કેટલા ટકા ફાયદો? પચાસ ટકા દુખાવો વહી ગયો. અને આજે પાછા કર્યા તો અત્યારે દુખાવો છે હવે?
થઈ ગયો. આ ઓછો, જરા જરા દુખે.
જરા જરા છે ને. આજે બીજો દિવસ છે, હવે કાલે જોઈએ પાછો શું છે, બરાબર?
હા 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 હા
બીજી કાંઈ વગર દવા એક્યુપ્રેશર પોઈન્ટથી, બરાબર?
હા.
બીજાને શું કહો તમે?
હે,
તમે બીજાને શું કહેવા માગો? અહીંયા આવવાય કે શું?
આવા અવાય જ નહીં, તોય સારું થાય ને.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
હા હા,
બીજાને, બરાબર છે ને? તમે દસ વર્ષથી હેરાન થતા હતા, પેટ અને કમરનો દુખાવો હતો ને?
હા હા હા, ના ના, હા, ગમે.
કમરનો દુખાવો તો આજે થયો જ નથી ને? એક જ દિવસમાં કમ્પ્લીટ, બરાબર ને?
હા, દવા.
જય દ્વારકાધીશ.